પણ તું આપી દે ને, પણ ત્યાં કીધું તો એ તો કે છે આપવાનું. તું આપને, તારી તાકાત નથી આપવાની, તારી તાકાત નથી આપવાની.
તો કેમ છો બધા, મજામાં? તો મારા ન્યૂ બ્લોગમાં આપનું સ્વાગત છે. જાડુ અહીંયા ઊભા રહ્યા, ચા નાસ્તો કરીને. આ મારા માટે શર્ટ સીવડાવવાનો હતો, એવા જાતે સીવડાયા જઈને.
એને શીવડાવે
મમ્મીને હજી અહીંયા ચા નાસ્તો કરે.
મમ્મી કાપડ
મમ્મી અહીંયા નવા કપડાં સીવડાવે, પેન્ટ ને બે મસ્ત. મારું કાપડ લઈ જાય જાડીઓ. હા ને હાલી હાલી દીધું. મારા માટે કાપડ આવ્યું તો શું કરવા હાલી દીધું?
હાલી ગયો.
હું લાવ્યો તો આમ કેટલું મસ્ત લાગે બ્લેક પેન્ટ ઉપર આમ. અને આ મરૂન કલર મને સીવડાવી આપ્યો.
મરૂન બહુ મસ્ત લાગે તને, આના પીળા મરૂન એવા બધા સારા લાગે.
મારી ઉપર તો બધા કપડાં સારા લાગે.
રાત કલ્પના તે મરૂન પેલો પહેરે છે ને બુસ્કોટ જેવો સારો લાગે પણ.
તો નીકળીએ, દુકાને જઈએ. બીજું તો શું, નવરાત્રિ ચાલુ થઈ, હવે ફૂલ ભીડ રહેવાની દસે દસ દિવસ. અમારે તો રાતે મોડું નહીં થઈએ જાય, કોઈ નક્કી નહીં અમારે તો. તો નીકળીએ.
Say what you wanna say to me now. I wanna wake up with you in the morning.
Finally દુકાન પહોંચી ગયા. દુકાન ખોલી દીધી છે ભાઈએ, કેમ કે બધાની હવે ખુલી જશે વહેલી. હું ટ્રાફિકમાં બહુ મોડો પડ્યો આજે તો. હા ડાર્લિંગ, મોર્નિંગ. ભાઈ સ્ટોક વોક કાઢી રહ્યો છે બધા. અડધો તો સ્ટોક નીકળી ગયો, તો ફટાફટ ગોઠવીએ, કેમ કે આજે હવે દસ દિવસ ફૂલ ગરાગી રહેવાની. શું કેવું ડાર્લિંગ તારું દસ દિવસનું? કંઈક તો બોલ મોઢામાંથી. ગદ્દાર જોવા ગદ્દાર, મારી જોડે નહીં બેસતો હોય જમવા, અહીંયા બે ગદ્દાર આવવાનું. મુકાભાઈ ચાય વાલા, એ મુકાભાઈ ચાય વાલા, તુમ તો હૈયા ને સોલે હા ગોરી તમે રંગડા દીધા મોહીડા.
પણ ભાઈ જોવો તો ખરી, એનો મોઢે કે છે પેલો સામેલો. હા,
ચલો ઓ ભાઈ, પતી ગયું, પતી ગયું, જવા દો, જવા દો, જવા દો.
પાછો મને એમ કહે છે કે તમારી ઓકાત નથી.
ઓ ભાઈ, જવા દો, પતી ગયું યાર. ઓ ભાઈ, ઓ માસી, જવા દો.
હવે તારે કહેવા તો ઓકાત હે મારે.
અરે હા, પણ પતી ગયું ને, જવા દો ને યાર, પૂરું કરો તમે બી, જવા દો, જવા દો. ઓ ભાઈ, જવા દો ને.
પણ કાકા અમને ગાંડા બાંડા સમજે, હું એમ કહું.
હા, પણ માસી, પતી ગયું ને. ઓ પતી ગયું, જવા દો.
પાછો તો અમને એમ કે છે કે તમારી ઓકાત છે.
પતી ગયું, અરે
પાછા એમ કે છે કે તમારી ઓકાત છે, એટલે ઓકાત એની છે, એની બોલવાની મારી જોડે ઓકાત છે. હા, પતી ગયું. પણ તું આપી દે ને, પણ ત્યાં કીધું તો એ તો કે છે આપવાનું. તું આપને, તારી તાકાત નથી આપવાની, તારી તાકાત નથી આપવાની. હે તો તું અમા
તો નીકળીએ દુકાનેથી, ટાઈમ થઈ ગયો. જે હવે બહાર બેસી રહ્યો છે શેઠ, અંદર ગુસ્સામાં બેસી રહ્યા, ઝઘડો કર્યો હતો હમણાં તે. અમારા ગામના ગરબા શણગારીને કમ્પ્લેટ આમ મસ્ત કર્યું હે. તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. નવરાત્રિની તૈયારીઓ ફૂલ થઈ ગઈ છે બધે. તો જમી લઈએ, મસ્ત ફ્રેશ બેશ થઈ લઈએ પહેલાં. તો ફાઇનલી મસ્ત જમી લીધું છે, તો ચલો સુઈ જઈએ હવે. તો વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.